નમસ્કાર. 2 દિવસથી પ્લાસ્ટિક મુક્ત શાળા પ્રોજેક્ટમાં જોડાયા છીએ. તો પહેલાં છે ને જુઓ, મેદાનમાં જ્યાં ત્યાં કાગળ પડેલા હોય, પણ અત્યારે જુઓ એક પણ કાગળ નથી. અને અમારી આ કચરાપેટી છે ને, તો ભાગ ખાઈ ખાઈ અને આખી કચરા ટોપલી ઉભરાતી જ હોય, પણ એની જગ્યાએ અત્યારે જુઓ બધી કચરાપેટી ઊંધી પાડેલી છે. કે એનો મતલબ એમ છે કે અમારે પ્લાસ્ટિકનો કચરો છે જ નહીં એમ. આ અને પ્લાસ્ટિકનો કચરો અમારી આ દીકરીઓ છે એ આ જબલું લઈ અને એમાં 2 દિવસથી ભરી ભરીને લાવતી, પણ અત્યારે જુઓ આખું જબલું એમનું ખાલી છે, કારણ કે અત્યારે હવે પ્લાસ્ટિકનો કચરો એટલો બધો છે નહીં. અને પ્લાસ્ટિકના જે જબલા છે એ અમારી જુઓ બધી દીકરીઓ આ રીતે ક્લાસમાંથી થેલીમાં લઈ અને મારા ક્લાસમાં મૂકી જાય છે. અને મારા ક્લાસમાં દીકરીઓ શું કરે છે એ પણ તમને બતાવું કે ક્લાસ અંદર વર્ગની અંદર પ્લાસ્ટિકની બોટલો બધી દીકરીઓ લાવી છે અને એ બોટલની અંદર પ્લાસ્ટિકના જે જબલા છે એને સરસ રીતે અંદર આખી બોટલોમાં ભરી. માં જુઓ તમે, અમારી બધી દીકરીઓ છે એ જુઓ, અમારે પહેલું ધોરણ અને બાલવાટિકા આ રીતે જે બોટલ છે એ બોટલની અંદર આ રીતે પ્લાસ્ટિક, આ કેટલી બોટલો ભેગી કરી છે, મૂકો તો આમ કોથળો આખી જુઓ, અમારે ગણેલી નહીં પણ હશે 200 ઉપર બોટલો થઈ ગઈ છે 2 દિવસમાં જુઓ. અને આ રીતે બધામાં અમે પ્લાસ્ટિક ભરી દીધું છે. એટલે આખી અમારી સ્કૂલમાંથી અત્યારે એક પણ પ્લાસ્ટિક ક્યાંય કોઈ પણ ક્લાસમાં જોવા મળશે નહીં. અને 2 દિવસ પહેલાં જે દીકરીઓને સમજાવ્યું હતું કે બુકના પેજ ફાડતા હતા, એ દીકરીઓ માટે પણ એક સરસ મજાની એમને સમજ આપી હતી. તો એ દિવસે જો આખી કચરા ટોપલી ભરેલી હતી, અત્યારે અમે જુઓ ફક્ત થોડોક નામનો જ કચરો છે. એટલે આખી સ્કૂલ જે અમારી છે એ પ્લાસ્ટિક મુક્ત પ્રોજેક્ટની અંદર 100% સામેલ થઈ ગઈ છે. ઘરની આજુબાજુ કચરો પડ્યો હોય, આવા પ્લાસ્ટિકના વેપર હોય ઘરેથી, તો એ પણ લાવી અને આ રીતે બોટલની અંદર સરસ મજાનું મૂકી દે છે. અને આમાંથી અમે સરસ મજાની જુદી જુદી પ્રવૃત્તિ કરીશું. મજા આવે છે ને બેટા કામ કરવાની? અને દીકરીઓ છે એને કહેવું નથી પડતું, જ્યાં કચરો જુએ ને ત્યાંથી જબલું રસ્તામાં પડ્યું હોય ને તો રસ્તામાંથી હાથમાં પકડીને લઈને આવે છે. અને આ બધા જબલા જે છે પ્લાસ્ટિક એ અમે અંદર મૂકી દઈએ છીએ. ધીમે ધીમે બેટા, ધીમે ધીમે.
બેટા, લાકડી વાગી ન જાય બેટા, ધ્યાન રાખીને કામ કરવાનું. ખરેખર આ અભિયાનમાં જોડાવાની અમને પણ ખૂબ મજા આવી છે, કારણ કે પહેલાં અમારે જો સફાઈ કરવાવાળા બેન આવતા, આ મોટી થેલી ભરીને કચરો લઈ જતા, બરાબર? અત્યારે અડધી કે થોડોક પણ કચરો થતો નથી. તમને મેં બતાવી અત્યારે કે અમારી કચરા પેટી છે એ ઊંધી વાળેલી છે, કારણ કે અમારી સ્કૂલમાં વેસ્ટ કચરો છે જ નહીં. અને નાની નાની દીકરીઓને પણ અમારે મજા આવે છે, જુઓ, કામ કરવાની. ફક્ત 2 દિવસના અભિયાનમાં કેટલી બોટલો ભેગી કરી છે એ જોઈએ. હાલો, લેતા આવો, થેલી લેતા આવો બેટા, ખાલી કરો. જો આખી થેલી ભરીને બોટલો. ચલો, ખાલી કરો તો બેટા, ખાલી કરો. ઊંધી પાડી દો, ઊંધી પાડી દો થેલી. આ જો અમારા 2 દિવસના અભિયાનનું પરિણામ. ઓહો હો હો, કેટલી બધી બોટલો કરી નાખી છે, જુઓ. ક્લેપ કરી દો ભાઈ.